રાધનપુર શહેરમાં GIDC ખાતે ક્રિષ્ના ફ્લોર મિલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે સાધુ સંતો સહિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર હાજરી આપી હતી. જોકે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ GIDC ખાતે શ્રી ક્રિષ્ના ફ્લોર મિલ માલિક ઠાકોર બેચરભાઈ તેમજ ભગાભાઈ દ્વારા રાધનપુર શહેરમાં હવે ક્લીન ઘઉં સહિત દરેક પ્રકારના અનાજનો લોટ મળશે તેવું જણાવ્યું હતું. આ શુભ પ્રસંગે ડાહ્યાગીરી બાપુ અને દેવીદાસ નારાયણ સ્વામી બાપુના આશીષ વચનથી શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કનુભાઈ ચૌધરી, ડોક્ટર ગોવિંદભાઈ સદારામ ક્લિનિક, વિનોદભાઈ ચૌધરી અને રાજકારી અને રાજકીય મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.
રાધનપુર ખાતે જીઆઈડીસીમાં અમારે ઇન્દ્રનગર વાસી બેચરભાઈ અને ભાઈ ભગાભાઈ મહેશ્વરીએ જીઆઈડીસીમાં ખૂબ જ એક પ્લાન્ટનું આયોજન કર્યું છે. એ દરેક અનાજ નું એમ કે ચોખ્ખો કરીને બિલકુલ અને ઘઉંના આટાનું પણ પીસાય એવું ખૂબ જ સુંદર મશીન લાયા છે. એનું આજે ઓપનિંગ થયું છે. દરેક ગામોમાંથી આગેવાનો અને પૂજ્ય જાવંત્રી નિવાસી બાપુ ડાયાગીરી બાપુએ આશીર્વાદ આપ્યા છે. આજે ઓપનિંગ થયું છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ ધંધામાં ઉતરો ઉતર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવી હૃદયની શુભકામના પાઠવું છું. બોલો સદારામ બાપા.